કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજે છે નાગપાંચમી, તો હવે બધા ભાઈબંધની બધા મેળામાં જવાની ગણતરી છે. ભાઈબંધની રાહ જોઉં છું ને હું જઈશ હવે ભાઈબંધ પાસે. ભાઈબંધે જાય છે. આ છે અમારું પાર્સલ છે, મનોજભાઈ નામ છે. હેલો હાલો.
હેલો.
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર બોલ.
લાઈક કરજો. આપણી ચેનલને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો,
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
હવે જઈશું અમે મેળામાં આંટો મારવા, ત્યાર સુધી જોડાઈ લેજો. હાલો, આપણા મિત્રો આવી ગયા છે, તનવીરભાઈ છે અને રવિભાઈ છે. હવે જઈશું આપણે મેળામાં.
મેળામાં.
ત્યાર સુધી જોડાઈ રહેજો બધાય વિડીયોમાં. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ બધાને.
લીમડાના લીમડીના મેળાની મોજ આજે તમને
હવે મળશું આગળ મેળામાં જઈને.
લીમડીના મેળાની મોજ આજ બતાવવાની છે, ત્યાર સુધી જોડાઈ રહેજો.
બતાવે.
માવો ખતાઈ ગયો.
રસ્તામાં જતા જતા અમારા પ્રેમજીભાઈની દુકાન દેખાઈ ગઈ, તો અમારા મારા કારીગર છે આ રવિભાઈ, કે શેઠ માવો ખવડાવો. અહીંયા સ્ટોપ કરી દીધું. માવા આપી દેજો ત્રણ. એટલે એમને છ સંભળાય ને આપણે ત્રણ કેવી છે.
માવા ત્રણ. એમને શું ઉંમર થઈ ગઈ એટલે કાન વહી જાય છે.
ત્રણ આપો, ત્રણ ત્રણ માવાના 20 રૂપિયા લે. હવે એમના છ સંભળાય જો.
20માં 6 આપવા હોય તો 20માં 6 આપી દો.
20માં છ આપવા, છ આપી દો. હાલો પછી હવે માવા બાવો ખાઈને જઈશું મેળામાં.
બહાર આવે જો.
તો આપણે માવા આવી ગયા, અમારા પેમા કાકા છે.
જો અમારા આવી ગયા માવા.
અમે નીકળી ગયા એ મેળામાં જવા માટે. આ અમારું ગામ છે અને જાવી છે મેળામાં. આ અમારી સ્કૂલ છે, સર્જર સ્કૂલ. જાવી છે મેળામાં, તારું જે જોડાઈ રહેજો. હવે સીધું સ્ટોપ થશે મેળામાં. અમે પહોંચી ગયા મેળામાં. હવે મેળામાં હવે બધું જોઈ છે. અને આ અમારા સાહેબ છે, સાહેબનો વિદ્યાર્થી મળી ગયો છે. હાલો તો ક્યાં? હાલો. હા, એ અમારા સાહેબનો વિદ્યાર્થી છે. એ સાહેબ યાર બધી વાતો કરી એટલે થોડુંક મોડું થયું. પહોંચી તો ક્યારના કલાકના ગયા છે. અને હવે જુઓ તમે મેળામાં શું શું બધું છે. જો આ ચકડોળ છે, ચકડોળમાં બધા છોકરાની બધા બેઠા છે. આને શું કહેવાય? ચકડી. આ ચકડી છે, ઓલું જમ્પિંગ છે. બધા છોકરાઓ બધા બેઠા છે. આ બીજું નાનું નાનું જમ્પિંગ છે. ચકડોળમાં બધા બેઠા છે.
પબ્લિક બધું હતું, બધું વયું ગયું અને સાંજનો ટાઈમ થઈ ગયો. હવે અહીંયા બધું નાસ્તો ને એવું બધું મળે છે. પછી જઈશું અમે નાસ્તો કરવા પછી બધા. આ છે જમ્પિંગ નાના છોકરાનું, નાના છોકરા જમ્પિંગ કરે છે. ઓલામાં બધા મોટા મોટા જમ્પિંગ કરે છે. આ છે ચકડોળ નાના સર્કલનું. હવે મેળામાંથી પાછા વળ્યા છીએ, જાવી હવે ઘરે. મેળામાં બહુ મજા ન આવી. શું કહીશું હવે, વરસાદના હિસાબે બધો ગારો હતો.
હિસાબે ગારો હતો,
અને હવે જાવી પાછા.
તમારે ન રોકાણા. ફોન લઈ લીધી ભાજી પાર્સલ ખાઈને હોઈ ગઈ.
પછી હા, ફોન પાર્સલ ભાજી લઈ લીધી છે. ઘરેથી ફોન આવ્યો હતો છોકરાનો, પાર્સલ લઈ લીધી છે. હવે જાવી છે ઘરે. મેળામાંથી પાછા આવતા રહ્યા, ઘરે પહોંચી ગયા છીએ. એવી આવી મજા આવી મેળામાં?
મજા જ નું આવ્યું, વરસાદ ને એવું હતું એના હિસાબે અહીંયા નકરો કાદવ ને એવું થઈ ગયું હતું.
આપણને તો મજા આવી હો ભાઈ નાસ્તો કરવાની.
અમારા આ સાહેબને મજા આવી.
અને આ સાહેબ લાયા છે 100 રૂપિયાની ભાજી અને પાઉંનું પેકેટ. હવે સાહેબ ઘરે જઈને પાઉં ભાજી ને એવું ખાઈને રાતે આવશે.
હા, ઘરેથી ફોન આવ્યો હતો કે ભાજી લેતા આવજો, એટલે ભાજી લેવા પાસે ગયા. ભાજી લઈને અત્યારે ઘરે પહોંચ્યા છીએ. હવે જઈશું ઘરે, ખાઈ પી લઈશું. જઈશું ને ઘરે.
ઓકે ઓકે, ઘરે વહી જવાય હવે.
ઓકે ઓકે, મળીએ નવા વિડીયોમાં.
હવે આપણે હવે મળશું નવા વિડીયોમાં. ત્યાર સુધી શુભરાત્રિ.
Good night.
ને અમારી ચેનલમાં લાઈક કરો અને કોમેન્ટ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો,
નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં હો પાછા.
ચાલો, પછી શું છેલ્લે બોલે?
રાધે રાધે.
રાધે રાધે, બાય બાય.
રાધે રાધે.
હવે થઈ જાવ રાધે રાધે.